હેલો, નમસ્કાર, સ્વાગત છે તમારું આપણી ચેનલ Helpful Dostમાં. આજે આપણે આ વિડીયોમાં જોઈશું ઈકવિલેન્ટ સર્ટિફિકેટ એટલે કે સમકક્ષતા પ્રમાણપત્ર. જેમ કે તમે Diploma કરેલો હોય તો એના ઉપરથી તમે બાર સાયન્સનું સર્ટિફિકેટ મેળવી શકો છો. જો તમે ITI કરેલું હોય તો એના ઉપરથી તમે દસમાનું સર્ટિફિકેટ મેળવી શકો છો કે દસ પાસ તમે ગણાવો, નવમાં બાર પાસ તમે ગણાવી શકો. તો ચાલો તે કઈ રીતે અરજી કરાય તે આપણે જોઈએ. તો જો ઈકવિવેલન્ટ સર્ટિફિકેટ, ઇક્વિવેલન્ટ તો સમ સમકક્ષતા પ્રમાણપત્ર. સમકક્ષતા પ્રમાણપત્ર ફી બસો રૂપિયા રહેશે. આ બસો રૂપિયા ફી તમારે ભરવાની રહે. એના માટે શું જોઈએ? તો કે દસમાની માર્કશીટની ઝેરોક્સ, દસમાની એલસીની ઝેરોક્સ, એટલે કે આ તમે જો બારમા માટે ભરતા હોય તો, Diploma ના છેલ્લા બે સેમેસ્ટરની માર્કશીટની ઝેરોક્સ, Diploma પ્રોવિઝનલ સર્ટી એટલે કે કોન્વોકેશન સર્ટી જે આપણે છેલ્લે આપવામાં આવતી હોય તે તો Diploma કરેલો એને ખ્યાલ હોય, અને આઈડી પ્રૂફની ઝેરોક્સ એટલે કે આઈડી પ્રૂફ કોલેજનું હોય તે. પછી હવે નોંધ કે ધોરણ દસ પછી જો પોલિટેકનિકમાં ત્રણ વર્ષનો Diploma કોર્સ કરેલો હોવો જોઈએ, ત્રણ વર્ષનો કોર્સ કરેલો હોવો જોઈએ દસ પછી. ધોરણ દસ પછી બે વર્ષ કે તેથી વધુ સમયનો ITI એટલે કે એનસીવીટી કે જીસીવીટીમાંનો કોર્સ કરેલો હોય અને ગુજરાત માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક શિક્ષણ બોર્ડની ધોરણ બાર અંગ્રેજી વિષય અથવા ગુજરાતી ઓપન હોવું જોઈએ. પછી સ્કૂલ એક્ઝામિનેશન અંગ્રેજી વિષયની પરીક્ષા પાસ કરે તો ધોરણ બારને સમકક્ષ પ્રમાણપત્રમાં પ્રમાણપત્ર આપવામાં આવશે. પછી ધોરણ દસ પછી ITI કરેલ હોય તેના માટે જરૂરી આધાર પુરાવા. ધોરણ દસ પછી ITI કરેલ હોય તેના માટે આધાર જરૂરી આધાર પુરાવા શું છે? તો કે ધોરણ દસની માર્કશીટની ઝેરોક્સ, ધોરણ દસની એલસીની ઝેરોક્સ, આઈટીઆઈના બધા જ વર્ષના સેમેસ્ટરના માર્કશીટ પ્રમાણપત્રની ઝેરોક્સ, ધોરણ બાર અંગ્રેજી વિષય પાસની માર્કશીટની ઝેરોક્સ અને આઈડી પ્રૂફની ઝેરોક્સ. આ રીતે હોવું જોઈએ તો ધોરણ દસ પછી બારમાનું મેળવવા માંગતા હોય તો. અને જો ધોરણ આઠ અને ધોરણ નવ પાસ પછી ITI બે વર્ષનો કોર્સ કરેલ હોય એનસીવીટી કે જીસીવીટીમાંથી તો ધોરણ દસને સમકક્ષ પ્રમાણપત્ર આપવામાં આવશે. એટલે કે ધોરણ આઠ કે નવ પછી ITI કર્યું હોય બે વર્ષનું તો તેને ધોરણ દસનું પ્રમાણપત્ર આપવામાં આવશે. અને ધોરણ આઠ કે ધોરણ નવ પાસ કરી આઈટીઆઈનો બે વર્ષનો કોર્સ કરેલો હોય તો ધોરણ દસની ગુજરાતી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડની ગુજરાતી તથા અંગ્રેજી વિષય પરીક્ષા પાસ કરવાની રહેશે. એટલે કે આઠ ને નવ પછી ITI બે વર્ષનું કરેલું હોય પછી ધોરણ દસમાંથી અંગ્રેજી અને ગુજરાતીની વિષયની પરીક્ષા પાસ કરવી પડે એટલે તમને ધોરણ દસનું પ્રમાણપત્ર મળી જાય.
ધોરણ આઠ અને ધોરણ નવ પાંચની માર્કશીટની ઝેરોક્સ ડોક્યુમેન્ટ, પછી એલસીની ઝેરોક્સ, આઈટીઆઈના બધા જ વર્ષના સેમેસ્ટરના માર્કશીટ પ્રમાણપત્રની ઝેરોક્સ, ધોરણ દસમાં ગુજરાતી અને અંગ્રેજી વિષયની પાસની માર્કશીટની ઝેરોક્સ અને આઈડી પ્રૂફની ઝેરોક્સ. કોઈપણ દસ્તાવેજ મેળવવા માટે ચૂકવેલી ફી પરત મળવાપાત્ર નથી. એટલે કે તમે આ જો ફોર્મ ભરેલો હોય તો પછી એમાં ફી આપી દીધી એ પાછી આપવામાં નથી આવતી. અને જો એન અને ફોર્મ માટે આપેલ લિંક કોપી કરી તમારા લેપટોપ અથવા ડેસ્કટોપમાં ઓપન કરો. તો એમાં રજિસ્ટ્રેશન માટે આવશે એને W W GSEB e service dot કોમની website અને લોગિન માટે W W GSEB e service dot com website login, તે આપણે જોઈ લઈએ. વધુ માહિતી માટેનું પછી આ વેબસાઇટ તમને ખોલીને બતાવી દઉં કે કઈ રીતે હોય છે વેબસાઇટ. આ રીતની વેબસાઇટ ખુલે છે, જેમાં તમારે ફોર્મ ભરવાનું રહેશે. તો એમાં ફોર્મ ભરવા માટે આ રીતનું તમારે ખુલે. જો મોબાઈલમાં ભરવો હોય તો આ રીતે ખુલે. પછી ત્રણ ડોટમાં જવાનું અને અહીંયા સ્ટુડન્ટમાં જાઓ એટલે આ રીતનું ખુલશે. એમાં જો દસ પાંચ ડુપ્લિકેટ માર્કશીટ અથવા સર્ટિફિકેટ, equivalent certificate એ આપેલું છે. બારમાનું ડુપ્લિકેટ માર્કશીટ સર્ટિફિકેટ, એ રીતે છેલ્લે equivalent certificate છે તેમાં જવાનું. તે ખોલશો એટલે આ રીતનું લોગિન અને ઈમેલ અને પાસવર્ડ તમારે આવશે. જો તમે અગાઉથી લોગિન આઈડી બનાવેલું હોય તો ઠીક છે, ન હોય તો આ રજિસ્ટર નાવ તેમાં જવાનું અને તમારે આ બધી ડિટેલ ફિલ કરી, બધી ડિટેલ આપેલી છે તે બધી ફિલઅપ કરવાની રહેશે અને પછી રજિસ્ટર કરવાનું રહેશે અને આઈડી પાસવર્ડ બની જશે. તેના ઉપર તમે ફોર્મ ભરી શકો. સાવ ઇઝી છે. અને આ સર્ટિફિકેટ તમારું ઘરે આવી જાય છે, કુરિયર અથવા પોસ્ટ ઓફિસ દ્વારા તમારા ઘરે એડ્રેસ પર આવી જાય છે. તો આ માહિતી તમારા ફ્રેન્ડ સર્કલમાં પહોંચાડો, જેને પણ આ રીતે સર્ટિફિકેટ લેવાના હોય દસમા બારમાનું, તો તેને કામ આવે એવી માહિતી છે, તેને અવશ્ય પહોંચાડજો. અને આપણો વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો અને આપણે ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, જેથી અવનવા વિડીયો તમારા સુધી પહોંચાડી શકું. વિડીયો જોવા માટે ધન્યવાદ. Thank you for watching this video.